સાંતલપુર તાલુકાના આલુવાસ ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક શ્રી મહાકાળી માતાજીના મંદિર ખાતે ત્રિદિવસીય મહાયજ્ઞ મહોત્સવ શ્રી ખોડાબાપા પરિવાર આલુવાસ દ્વારા આયોજિત એકસો એકાવન કુંડીનો યજ્ઞ આજે બીજો દિવસ. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના આલુવાસ ગામ ખાતે શ્રી ખોડાબાપા પરિવાર આલુવાસ દ્વારા મહાકાળી માતાજીના મંદિર ખાતે ત્રિદિવસીય મહાયજ્ઞ મહોત્સવ ચાલી રહેલ છે. તારીખ ત્રણ ચાર બે હજાર પચીસ ચૈત્ર સુદ પાંચમથી તારીખ છ ચાર બે હજાર પચીસ ને ચૈત્ર સુદ આઠમ સુધી ત્રણ દિવસ મહાયજ્ઞ સાથે સાથે ત્રણેય રાત્રે અલગ અલગ કાર્યક્રમનું આયોજન કરેલ. આજે રાત્રે ભવ્ય રમેલ, જેમાં કલાકાર ખૂબ જ રાયકા સંજય નાગુની ઉપસ્થિતિની અંદર મહાકાળી માતાજીના ભુવા શ્રી વજાભાઈ આહિર દ્વારા સરસ મજાનું આયોજન કરેલ છે. આવનારા મહેમાનો માટે રહેવા જમવાની વ્યવસ્થા, સાધુ સંતો માટે સરસ મજાના રહેવા જમવાની વ્યવસ્થા, મહેમાનો માટે સરસ મજાનું આયોજન કરેલ છે, જેમાં એકસો એકાવન કુંડીનો મહાયજ્ઞ યોજાઈ રહ્યો છે. આ પ્રસંગે સમગ્ર ચોરાડ પંથકના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના આલુવાસ ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક મહાકાળી માતાજીનો અનોખો મહિમા છે. પરચાધારી જગ્યાની અંદર દર માસે આઠમના દિવસે યજ્ઞ, ભજન અને ભોજન સાથે કાર્યક્રમ યોજાય છે. તો આ માતાજીને જે કોઈ પણ વ્યક્તિ બાધા રાખે તેની મનોકામના પૂર્ણ થાય છે. હજારો પરિવારોને માતાજી દ્વારા પારણા બંધાવી આપવામાં આવે છે. મહાકાળી માતાજીએ દૂર દૂરથી ભાવિક ભક્તો દર્શન કરવા આવે છે. માતાજીનો ઇતિહાસ તમે એકવાર મહાકાળી માતાજીના દર્શને જશો તો તમને જાણવા મળશે અને માતાજીના અનેક પરચાઓ ભક્તોને આપેલા છે. આજે આવેલા મહેમાનોનું ભુવાજી વજાભાઈ આહિર અને બાબુભાઈ આહિર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. તો રાજકીય અગ્રણીઓ અને રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું મહેમાનોનું.
આ આલુવાસ ગામમાં એકસો એકાવન કુંડીનો મહાયજ્ઞ છે. તારીખ ત્રણ ચાર પાંચ ને છ, ચાર દિવસનું છે. ત્રણ તારીખે આપણે ધારાવાળી શોભાયાત્રા નીકળી હતી ને ચાર, પાંચ, છ એકસો એકાવન કોટી મહાયજ્ઞ શરૂ થયેલ છે. ગામ આલુવાસ, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ કા જિલ્લો પાટણ. ને ત્રણ તારીખે રાત્રે ડાયરો હતો ભવ્ય. ને ચાર તારીખની ચાર તારીખે, પાંચ તારીખે રમેલ રાત્રિ રાખેલ છે. જમણવાર ચાર દિવસ સાંજ સવાર બે ટાઈમ રાખેલ છે. પબ્લિક આના આસપાસ બધા ગામોમાંથી ઘણી આવે છે ને સારું આયોજન રાખેલ છે. પ્રજાભાઈ ભુવાભાઈ એમના તરફ એમના ખોડા પરિવાર તરફથી આ બધું આયોજન છે. સમસ્ત ચોરાડ, વઢિયાર, વાગડ સમસ્ત પ્રજાજનો, ભક્તજનો તરફથી આ આયોજન છે અને સંયુક્ત સાથ સંયુક્તથી બધું સારું ચાલી રહ્યું છે. મારું નામ નંદકિશોર કનૈયાલાલ દવે, ગામ બાબરા, ગુરુ આશ્રમ, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ.